માંગરોળ તાલુકાના વલ્લભગઢ પાર્થ એકેડેમી ખાતે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પાર્થ એકેડેમીના વિદ્યાર્થીઓને પોલીસ દ્વારા માર્ગ સલામતી, ટ્રાફિક નિયમો અને વ્યસન મુક્તિ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. બાળકોને ઊંડાણપૂર્વક સમજાવવામાં આવ્યું કે નાની ઉંમરે બાઇક અને ગાડી ચલાવવી જોખમી છે અને તેમને સલામતીના નિયમોનું પાલન કરવું અત્યંત જરૂરી છે.
રોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ નિમિત્તે પાર્થ એકેડેમી ખાતે બાળકોને ટ્રાફિકના નિયમો અને અવેરનેસ બાબતે અહીંયા કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં બાળકોને ટ્રાફિકના નિયમો વિશે જાગૃત થાય અને આવતીકાલના બાળકો એ આવતીકાલના ભવિષ્ય છે, તો નિયમોનું એ પોતે પાલન કરે. ઘરે નાગરિકો છે, એમના વડીલો છે, માતા પિતા છે, કુટુંબીજનો છે, એમની પાસે પણ પાલન કરો. એ બાબતે આજે માંગરોળ પોલીસ સ્ટેશન, જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા અહીંયા કાર્યક્રમ યોજવામાં આવેલ છે.